કચ્છ મુસ્લિમ હિતરક્ષક સમિતિના ઉપક્રમે ધાર્મિક સ્થળ પર દબાણના નામે કનડગત દૂર કરવા માટે આવેદનપત્ર પાઠવ્યું.
અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ દ્વારા કચ્છ કલેક્ટરશ્રીને આવેદન પાઠવવામાં આવ્યું હતું. મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા કચ્છ કલેક્ટરને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. કચ્છ જિલ્લામાં આવેલ મુસ્લિમ ધર્મના ધાર્મિક સ્થળો તોડી નુકસાન પહોંચાડેલ છે, તેમજ દબાણ અંગેની નોટીસ પણ આપવામાં આવી છે. આ સમગ્ર બાબતે કચ્છ મુસ્લિમ સમાજના આગેવાનો સાથે મળી કચ્છ કલેક્ટર સાથે મુલાકાત કરી હતી. મુલાકાત દરમિયાન જાણ કરવામાં આવી હતી કે મુસ્લિમ સમાજના લોકો કચ્છ જિલ્લામાં વર્ષોથી રહે છે. રાજાશાહીના વખતના પહેલાંથી પણ મુસ્લિમ સમાજના અગ્રણીઓ અને ધાર્મિક સ્થળો અહીં આવેલા છે, તો દરેક સ્થળોએ નોટીસ આપી કે દબાણો દૂર કરવા માટે યોગ્ય કાર્યવાહી કરી, યોગ્ય તપાસ કરીને દબાણો દૂર કરવામાં આવે તેવી માંગ મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા કરવામાં આવી હતી. કચ્છ કલેક્ટરે પણ ખાતરી આપી હતી કે સમગ્ર કાર્યવાહીને ધ્યાને લઈ સમાજને પણ સાથે રહી આ કામગીરી આગળ ધપાવવામાં આવશે. સાથે મુસ્લિમ સમાજના આગેવાનોએ પણ બાંયધરી આપી હતી કે તંત્ર સાથે રહીને સમાજ પણ ગેરરીતિ થયેલ દબાણ કે બાંધકામને દૂર કરવા મદદરૂપ રહેશે. આ તકે મુસ્લિમ સમાજના અબ્દુલ રાયમા, ઇબ્રાહિમ આલેપોત્રા, અલી મહમદ જત, સલીમ જત, જુમાભાઈ નોડે, ઇકબાલ મંદરા, મહમદભાઈ જત સહિત મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે અમે કલેક્ટર સમક્ષ એક આવેદનપત્ર રૂપી અને બધે આગેવાનો અને સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિની નેજા હેઠળ એક લેખિત રજૂઆત કરી છે અને બધે ભેગા થઈ અને વ્યવસ્થિત સાહેબ સાથે મળી અને વ્યવસ્થિત રજૂઆત થઈ છે. સાહેબ પણ એક બાંયધરી અને ખાતરી આપી છે અમને કે જ્યાં કોસ્ટલ ઝોન જાહેર થયું છે ત્યાં અમુક જગ્યાએ જ્યાં ખોટા જે બાંધકામ ઊભા થયા છે અમે એને જ તોડવા તોડી પાડવાના છીએ, કોઈ દરગાહને ટચ કરવાનો નથી. અને જ્યાં જ્યાં દરગાહના નામે જ્યાં જે બાંધકામ ઊભા થયા છે તો એ બાંધકામને અમે અમને પણ કહ્યું છે કે તમે પણ સર્વે કરાવો અને સહમતિથી અમે તંત્રને બાંયધરી આપી છે કે સાહેબ ખોટો જે ત્યાં થતું હશે અને ખોટા બાંધકામ હશે તો અમે તમારા સાથે રહી અને ભેગા રહીને અમે દૂર કરાવી દઈશું. અને એનામાં સાહેબે સહમતિ આપી છે. અમને પણ એવી જવાબદારી આપી છે કે તમે જ્યાં ત્યાં જે દરિયા કિનારું છે ત્યાં જે દરગાહ આવતી હોય ત્યાં પણ ખોટા જ્યાં ઓટલા થયા હોય અને ખોટા માણસો બેસતા હોય એવા ઓટલાઓને તમે દૂર કરો, એવી અમે પણ એ સાહેબ પાસે બાંધરી રાખી છે કે અમે બધે ભેગા થઈ અને એ દૂર કરાવી દઈશું. પણ જ્યારે પણ દરગાહ તોડવાનો ટાઈમ કે ઓટલા તોડવાનો ટાઈમ આવે ત્યારે તંત્ર સાથે રહી અને તંત્ર અમને મુસ્લિમ સમાજને વિશ્વાસમાં લે એવી સાહેબને અમે સાહેબે અમને ખાતરી આપી છે અને સાહેબને અમે પણ ખાતરી આપી છે કે અમે ભેગા સાથે રહી અને તંત્ર સાથે રહીને અમે જ્યાં ખોટા બાંધકામ હશે એ દૂર કરાવશું.
અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિના નેજા હેઠળ મુસ્લિમ સમાજના અગ્રણીઓ અને વિવિધ સંસ્થાના વડાઓ સાથે વિચાર વિમર્શ બાદ મોટા પાયે રેલી કે આવેદનપત્ર ન આપવાનું, ફક્ત કલેક્ટર સાહેબનો મંતવ્ય જાણી અને ત્યારબાદના કોઈ પણ નિર્ણયો લેવા માટે એક નાની ચર્ચાઓ થઈ હતી. તે પ્રમાણે આજે અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિના નેજા હેઠળ કલેક્ટર કચ્છ સાહેબ તેમજ આરડીસી સાહેબ અને પ્રાંત અધિકારી સાહેબને રૂબરૂ મુસ્લિમ સમાજના વિવિધ સંસ્થાઓના વડાઓ તેમજ અગ્રણીઓ સાથે એક મિટિંગ થઈ અને મિટિંગની અંદર એવું નક્કી કરવામાં આવ્યું કે હવે પછી મુસ્લિમ સમાજને કોઈ પણ નોટિસો પાઠવવામાં નહીં આવે તેવું ખુદ કલેક્ટર સાહેબે જણાવ્યું. તેમજ આરડીસી સાહેબને પણ ત્યાંથી ભલામણ આપવામાં આવી કે જે નોટિસો ઇસ્યુ કરવામાં આવી છે તેને પણ અત્યારે કોઈ પણ જાતનો કાર્યવાહી કરવામાં ના આવે.
અખિલ કચ્છ મુસ્લિમ હિતરક્ષક સમિતિ, મુસ્લિમ એજ્યુકેશન એન્ડ વેલફેર સોસાયટીના ચેરમેન, સમસ્ત મુસ્લિમ સમાજના અગ્રણીઓએ જે કચ્છમાં એકતરફી મુસ્લિમ વિરોધી જે દરગાહોને કોઈ પણ આધાર પુરાવા જોયા વગર તોડી પાડવાની નોટિસો આપવામાં આવી છે. ક્યાંક એકસઠ કલમ હેઠળ આપવામાં આવી છે, ક્યાં બસો બે કલમ હેઠળ આપવામાં આવી છે. એના માટે અમે આજે કલેક્ટર સાહેબને મળ્યા. કલેક્ટર સાહેબનો સાનુકૂળ જવાબ આવ્યો કે ભાઈ, આવા વાતાવરણમાં અમે જે દરગાહો છે, જે ઐતિહાસિક દરગાહો છે, આકારણી રજિસ્ટરમાં અને વકફ બોર્ડમાં ચડેલી હોય અને જની જૂની દરગાહો હશે એને અમે કોઈ પણ તોડવાનો પ્રયત્ન નહીં કરીએ. પણ જે સેન્સિટિવ વિસ્તાર છે કચ્છ અને ક્યાંક ને ક્યાંક કોસ્ટલ ઝોનમાં કે દરિયાઈ વિસ્તાર પટ્ટીમાં ક્યાંક ને ક્યાંક અસામાજિક પ્રવૃત્તિઓ થઈ રહી છે, તો એવા શેલ્ટર હાઉસ બનાવવામાં આવ્યા છે કે જેમાં ઘણી બધી દેશ વિરોધી પ્રવૃત્તિઓ અને ઘણું બધું ડ્રગ્સ હોય કે હથિયાર હોય કે આવા બધી પ્રવૃત્તિઓ થઈ રહી હોય, એના ઉપર ધ્યાન કેન્દ્રિત કરવા માટે અમે જે કોસ્ટલ ઝોનનો જેટલો વિસ્તાર છે એને નોટિસો પાઠવેલ છે. હિતરક્ષક સમિતિએ કહ્યું કે આવા ખોટા જે પણ શેલ્ટર હાઉસ બનેલા હશે એમાં અમે કશું ત્યાં ઉતરશું નહીં અને તંત્રને સાથ સહકાર આપશું. સાથે સાથે સાહેબે અમને ખાતરી આપી છે કે જૂના દરગાહો છે, જૂની જે પણ આપણે દરગાહો અને એની આજુબાજુનો વિસ્તાર હશે એને અમે જે નોટિસો પાઠવી છે એ નોટિસો પૂરતું જ થશે. કલેક્ટરે ખાતરી આપી, સાહેબે કલેક્ટર સાહેબે ખાતરી આપી છે કે અમે એને કશું પણ કરશું નહીં. સાથે સાથે આપણા મુસ્લિમ સમાજને એમને આહવાન પણ કર્યું કે આપના તરફથી પણ તંત્રને સાથ સહકાર આપવામાં આવે, જાગૃતિ કરવામાં આવે, જેમાં કોઈ નિર્દોષ માણસોનો કે કોઈ સાચી દરગાહને ક્યાં નુકસાન ન થાય તો અરસપરસનો એ વિચાર વિમર્શ કર્યા પછી એમાં આગળ સંયુક્ત રીતે વર્તશું એ અમારા પ્રમુખ સાહેબને, અમારા અલીમાનભાઈને અને આમના અમારે અમને સર્વેને કલેક્ટર સાહેબે ખાતરી આપી છે.